કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. હવે YT studio open કરી અને notification ઉપર ક્લિક કરશો ને એટલે એક notification આપણને જોવા મળી રહ્યું છે. હવે આ notification માં લખેલું છે, "Protect your channel from malware, turn on enhanced safe browsing before downloading files in Chrome." જેવું જ તમે આ notification ઉપર ક્લિક કરશો ને એટલે આ પ્રકારનું તમને દેખાશે. હવે આપણે આ notification ને આખું ગુજરાતીમાં ટ્રાન્સલેટ કરી લીધું છે અને તમે અહીં જોઈ શકો છો કે તમારા એકાઉન્ટ માટે વધારેલ સલામત બ્રાઉઝિંગ મેનેજ કરો. તમારા એકાઉન્ટ માટે વધારેલા સલામત બ્રાઉઝિંગ ગૂગલ chrome અને જીમેલ પર ફિશિંગ અને malware સામે વધુ સુરક્ષા પૂરી પાડવામાં મદદ કરી શકે છે. તમારા એકાઉન્ટ માટે ઉન્નત સલામત બ્રાઉઝિંગ કેવી રીતે કાર્ય કરે છે? તમારા એકાઉન્ટ માટે વધારેલ સલામત બ્રાઉઝિંગ પૃષ્ઠભૂમિમાં આપમેળે કાર્ય કરે છે, જેથી ખતરનાક વેબસાઇટ ડાઉનલોડ અને એક્સટ્રેક્શન સામે ઝડપી અને સક્રિય સુરક્ષા પૂરી પાડી શકાય. જો તમે તમારા એકાઉન્ટ માટે ઉન્નત સલામત બ્રાઉઝિંગ ચાલુ કરવાનું પસંદ કરો છો, તો ઉન્નત સલામત બ્રાઉઝિંગ તમને સાઇન ઇન હોય ત્યારે સુરક્ષિત રાખે છે અને ગૂગલ chrome અને જીમેલમાં તમારી સુરક્ષામાં સુધારો કરે છે. તો આ ઓપ્શનને ઓન કરવાથી આપણી જીમેલ આઈડી અને આપણું યુટ્યુબ ચેનલ બંને સેફ રહેશે. તો આ ઓપ્શનને ઓન કરવા માટે અહીં તમારે ક્લિક કરવાનું છે, વધારેલ સલામત બ્રાઉઝિંગ મેનેજ કરો તેના પર. જેવું જ તેના પર ક્લિક કરશો ને એટલે અહીં આ ઓપ્શનને આપણે ઓન કરવાનું છે. અહીં તમારે ક્લિક કરી અને ટર્ન ઓન ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે આ ઓપ્શનને ઓન કરવાથી ખતરનાક વેબસાઇટ અને ડાઉનલોડ અને વિસ્તરણ સામે ઝડપી અને વધુ સક્રિય સુરક્ષા મળશે. તો આ ઓપ્શનને ઓન કરવાથી આપણી જીમેલ આઈડી અને યુટ્યુબ ચેનલની બંનેની સુરક્ષા વધી જશે, એટલે કે આપણું યુટ્યુબ ચેનલ અને જીમેલ આઈડી બંને સેફ રહેશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને Like, share અને ચેનલને subscribe કરવાનું ભૂલશો નહીં.